જય Shri Krishna friends, welcome to my આપણું ચટપટુ kitchen. ગરમીમાં ખૂબ જ ઠંડક આપે તેવું ગુણકારી અને દેશી ગુલાબની પાંદડી અને ખડી સાકરના ઉપયોગથી બનાવેલા ગુલકંદની રેસીપી આજે હું શેર કરું છું. તો ચાલો આજે આપણે બનાવીએ સરસ મજાનું ગુલકંદ.
ગુલકંદ ઘરે બનાવવું ખૂબ જ સરળ છે અને બહાર કરતાં ચોખ્ખું અને બજાર કરતાં ઓછી કિંમતે પણ સારું એવું આપણે બનાવી શકીએ છીએ અને વળી તે પોષક તત્વથી ભરપૂર છે. અને આ ગુલકંદ બનાવીને તમે ચોક્કસથી એકવાર મારી રેસીપી ટ્રાય કરજો, ખૂબ જ સરસ બને છે. અહીં મેં દેશી ગુલાબ લઈ લીધા છે અને બધા ગુલાબમાંથી હું પાંદડીઓ છે એ છૂટી કરી લઈશ અને ત્યારબાદ સરસ રીતે બધી પાંદડીઓને ધોઈ લેશું અને ધોયા બાદ આપણે કોટનના કપડાં ઉપર છૂટી છૂટી પાથરી અને પછી તેને દોઢથી બે કલાક સુધી પંખા નીચે સરસ રીતે સુકાવા દેશું, જેથી તેમાં જે કંઈ પાણીનો ભાગ હશે તે દૂર થશે અને બધી પાંદડીઓ સરસ રીતે છૂટી છૂટી કોરી કોરી થઈ જશે. અને આ રીતે આપણે ગુલકંદને બનાવશું. અહીં મેં બધી પાંદડીઓને ધોઈ અને સૂકવી લીધી છે. હવે આપણે બધી પાંદડીઓને ઝીણી ઝીણી આ રીતે કાતરની મદદથી સમારી લેશું. અહીં તમે ઈચ્છો તો તમે આપણે જે ખાંડણી દસ્તો હોય તેની મદદથી પણ અધકચરી તમે ખાંડી શકો છો. આ સિવાય આપણે ચોપરની મદદથી પણ તેને આ રીતે નાના નાના કટ કરી શકીએ છીએ. ચોપરમાં નાખી અને થોડીવાર ફેરવશો એટલે બધી પાંદડી આ રીતે નાના નાના કટ થઈ જશે. તો તમે ઈચ્છો તે રીતે કરી શકો છો અને ઘણા મિક્સરમાં પણ ફેરવી લે છે. તો મિક્સરમાં ફેરવવા કરતાં આ રીતે કટ કરવી અથવા ચોપરની મદદથી કરશો તો દરેક પાંદડી આ રીતે તમને છૂટી છૂટી મળી રહેશે. તો આ રીતે હું બધી પાંદડીઓને નાના નાના કટ કરી લઉં છું અને ત્યારબાદ આપણે તેમાં આગળ પ્રોસેસ કરીશું. તો તમે જોઈ શકો છો કે પાંદડીઓને કટ કરવી પણ સરળ છે અને મેં આ રીતે બધી પાંદડીને કટ કરી લીધી છે. દેશી ગુલાબ પોષક તત્વથી ખૂબ જ ભરપૂર છે અને તેનો ઉપયોગ જેને વારંવાર એસિડિટી રહેતી હોય કે છાતીમાં બળતરા થતી હોય અને પાચન સંબંધી કંઈ પણ સમસ્યા હોય તો તેમાં ખાસ કરીને આ ગુલકંદ ખૂબ જ ગુણકારી સાબિત થાય છે. હવે આપણે મિક્સર જારમાં મોટો એક વાટકો ભરી અને સાકર લેશું, એક તજની સ્ટીક લેશું અને પંદરથી વીસ નંગ જેટલા એલચીના દાણા એટલે કે આખા આખા એલચી મેં ઉમેર્યા છે અને પંદર વીસ નંગ જેટલા મરી ઉમેર્યા છે. તો આ રીતે આપણે બધું સરસ રીતે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લેશું, જેથી મરી પછી તજ અને એલચી બધાનો સરસ રીતે ભૂકો થઈ જાય અને સરસ મજાનો આપને પાવડર આપને મળી રહે. તો આ રીતે મેં ખડી સાકર છે એને પણ સરસ રીતે પીસી લીધી છે, જેથી આપણે પાંદડી સાથે જ્યારે મિક્સ કરશું ત્યારે તે સરસ રીતે આપણા હાથની ગરમીથી પીગળી જશે. હવે એક મોટું મેં તપેલું લીધું છે, તેમાં તળિયે મેં ગુલાબની પાંદડીનો થર કર્યો છે. ત્યારબાદ આપણે જે સાકર પીસી તેનો થર પાથરશી અને ત્યારબાદ ફરીથી આપણે ગુલાબની પાંદડીનો થર કરીશું. આ રીતે આપણે ત્રણથી ચાર વખત વારાફરતી ગુલાબની પાંદડી, વળી સાકરનો પાવડર, વળી ગુલાબની પાંદડી, સાકરનો પાવડર, આ રીતે બધું મિક્સ કરતા જશું અને ત્યારબાદ તેને હાથેથી સરસ રીતે એકદમ ચોળી ચોળીને બધું સરસ રીતે મસળી લેશું. તો આ રીતે હાથેથી જ્યારે મસળશી ત્યારે જે ગુલાબની પાંદડીમાંથી રસ છૂટો પડે છે અને સાકર પણ આપણા હાથની ગરમીને લીધે પીગળશે, જેથી બધું મિશ્રણ છે એ લિક્વિડ ફોર્મમાં આવી જશે. તો આ રીતે આપણે ધીરે ધીરે બધું મિશ્રણ હાથેથી ચોળી ચોળી અને મિક્સ કરતા રહેવાનું છે અને જે કાંઈ સાકર અને ગુલાબની પાંદડી છે તે વારાફરતી ધીમે ધીમે ઉમેરતા જશું અને આ રીતે સરસ રીતે ચોળતા જશું. તો તમે જોઈ શકો છો કે ગુલકંદ બનાવવાની રીત ખૂબ જ સરળ છે અને આને આ રીતે એક વખત ચોળીને તમે રાખી દો, બસ પછી તો આપણે ચારથી પાંચ દિવસ સુધી તેને કપડું ઢાંકી અને તડકે અને છાંયે દિવસના આપણે તડકે રાખશું અને રાત્રે આપણે લઈ લેશું તપેલાને. તો આ રીતે આપણે ધીમે ધીમે પાંચથી છ દિવસ કરશું એટલે ગુલકંદ ઘરેથી જ સરસ રીતે બની જાય છે. તો તમે જોઈ શકો છો કે સાકર અને ગુલાબની પાંદડી સરસ રીતે બધું મિશ્રણ ભળીને એક સરખું થઈ ગયું છે અને એ સિવાય પણ હજી ગુલાબની પાંદડીઓ બાકી રહી ગઈ હતી, તો એને પણ હજી હું ધીમે ધીમે ઉમેરતી જાઉં છું અને હાથેથી સરસ રીતે ચોળી અને તેમાં મિક્સ કરી લઉં છું, જેથી બધી જ પાંદડીઓ અને સાકર સરસ રીતે ભળી અને સરસ એક રસ થઈ જાય. તો તમે જોઈ શકો છો, હજી સાકર પણ બાકી હતી એ પણ ઉમેરું છું અને બધું સરસ લુગદીના ફોર્મમાં આવી ગયું છે. તમે જુઓ, એકદમ સરસ મસળાઈ અને એકદમ સરસ રીતે બધું મિશ્રણ પેસ્ટના રૂપમાં આવી ગયું છે.
તો આ સ્ટેજ ઉપર આપણે તેને ઢાંકી અને રહેવા દેવાનું છે. અને હું એક ત્રાસમાં પાણી ભરી અને ટોપિયાને રાખું છું, જેથી કોઈ જીવજંતુ છે એ અહીં આ સુધી પહોંચે નહીં. તો આ રીતે હું સવાર સુધી રાખીશ અને સવારે મિશ્રણને આપણે જોઈ લેવાનું અને સરસ રીતે હલાવી લેવાનું ફરીથી, તો એમાંથી જે પાણીનો ભાગ છે એ છૂટો પડ્યો હશે, તમે જુઓ. તો જેમ જેમ આપણે હલાવતા જશું એમ એમ સાકર ઓગળતી જશે. અને હવે આ સ્ટેજ ઉપર આપણે તેની ઉપર આછું કપડું બાંધી અને પછી તેને તડકામાં રાખી દઈશું. તો આ રીતે મેં કપડું બાંધી દીધું છે અને પાંચથી છ દિવસ હું તેને રોજ તડકામાં રાખીશ અને ફરી પાછું સાંજે ચલાવી લઈશ. તો આ રીતે સાંજે ખોલી અને આપણે તેને હલાવી લેવાનું છે, જેથી ધીમે ધીમે જે સાકર છે એ ઓગળશે અને ગુલાબની પાંદડીઓ છે એમાં મિક્સ થતી જશે અને આ રીતે આપણો સરસ મજાનો ગુલકંદ બનીને તૈયાર થશે. અને આ ગુલકંદનો ઉપયોગ આપણે વિવિધ વસ્તુમાં, જેમ કે આઈસ્ક્રીમમાં, ખીરમાં, ગુલ્ફીમાં અથવા તેનો મિલ્કશેક બનાવીને પણ કરી શકીએ છીએ. તો આ રીતે પાંચથી છ દિવસ બાદ તમે જુઓ કેટલો સરસ ગુલકંદ બની અને તૈયાર થઈ ગયો છે. અને આપણે જો સાકરનું પ્રમાણ વધુ રાખ્યું હોય તો આ રીતે એકદમ રસવાળો થાય અને જો ઓછું રાખ્યું હોય તો તે થોડો ઘટ્ટ થાય. તો આ રીતે ગુલકંદ બનાવવો ખૂબ જ સરળ છે. જો તમને મારી રેસીપી ગમી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને તમારા ફ્રેન્ડ્સને, ફેમિલીને પણ મોકલજો. અને અહીં હું થોડું મધ પણ ઉમેરું છું, જેથી જે સાકર એના ક્રિસ્ટલ જામે નહીં. તો આ રીતે લિક્વિડ ફોર્મમાં જ આખું ગુલકંદ આખું વર્ષ સુધી સરસ રીતે સચવાઈ રહેશે. તમે ઈચ્છો તો કાચની બોટલમાં ભરી અને તેને આખું વર્ષ બહાર પણ રાખી શકો છો અને ફ્રીજમાં પણ સ્ટોર કરી શકો છો. અને જેમ ગુલકંદ જૂનું થાય એમ તે વધુ ગુણકારી બને છે. અને સવારે દૂધ સાથે નરણા કોઠે જો તમે અડધી ચમચી ગુલકંદ ભેળવીને દૂધ પી લ્યો તો તમારા શરીરની બધી જ ગરમી છે એ દૂર થાય. વારંવાર મોંમાં ચાંદા પડતા હોય, એસિડિટી રહેતી હોય તેમના માટે તો આ ગુલકંદ ખૂબ જ આશીર્વાદરૂપ છે. તો ગુલકંદ બનાવવો પણ સરળ છે અને સરળતાથી ઘરે બની જ જાય છે અને આમાં કંઈ બગડવાનો ડર પણ રહેતો નથી. તો એકવાર ચોક્કસથી આ રીતે ગુલકંદ બનાવી અને મારી રેસીપી ટ્રાય કરજો. તમે ઈચ્છો તો જ્યારે આપણે ખડી સાકરને એલચીને બધું પીસ્યું ત્યારે વરિયાળી પણ તેમાં ઉમેરી શકો છો. એટલે આપણા ટેસ્ટ મુજબ આપણે જે કાંઈ ઉમેરવું હોય ત્યારે જ ઉમેરી દેવાનું, જેથી આ ગુલકંદ અઠવાડિયા સુધી આપણે તડકે છાંયે રાખીએ તેમાં બધી સુગંધ એમાં સરસ રીતે ભળી જશે. અને આ રીતે મેં બધો ગુલકંદ કાચની બોટલમાં ભરી લીધો છે અને આપણો ગુલકંદ બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો કેટલો સરસ દેખાવ આવી રહ્યો છે અને સાથે સાથે સ્વાદમાં પણ ખૂબ જ સરસ બન્યો છે. તો આવો ગુણકારી ગુલકંદ બનાવી અને લાભ લ્યો. વિડીયો જોવા બદલ આભાર. Bye bye.